નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડોદરા મહાનગરપાલિકા અંતર્ગત વિવિધ એપ્રેન્ટિસ ટ્રેની અંતર્ગત પટાવાળા તેમજ વિવિધ ટ્રેડ અંતર્ગત આવેલી એપ્રેન્ટિસશીપની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ અને મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસ ના સત્રમાં નીચે જણાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસની જગ્યાઓ ભરવા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત કરેલ અરજી ફોર્મમાં અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓફિસ ઓપરેશન્સ એક્ઝિક્યુટિવ્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં અ, જે એપ્રેન્ટિસ માટે સ્નાતકની લાયકાત ધરાવતા હોય, જે સામાન્ય અથવા તો વાણિજ્ય પ્રવાહમાં વર્ષ બે હજાર સોળ કે તે પછી સ્નાતક પાસ કરેલ ઉમેદવારોએ પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, Computer operator and programming assistant એટલે કે કોપા માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો, જેમાં આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય અ, સંલગ્ન ટ્રેડમાં. ત્યારબાદ વાયરમેન માટે જગ્યા છે મિત્રો, આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય સંલગ્ન ટ્રેડમાં. ફિટર માટે, ઇલેક્ટ્રિશિયન માટે પણ જગ્યા છે મિત્રો, આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય. તેમજ refrigeration and air conditioning mechanic એટલે કે આરએસી મિકેનિક માટેની જગ્યાઓ છે, આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય. તેમજ ડ્રાફ્ટમેન સિવિલ માટેની જગ્યાઓ છે. સર્વેયર માટે, health sanitary inspector, mechanic motor vehicle માટેની જગ્યાઓ છે મિત્રો, મિકેનિક ડીઝલ માટેની. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર એટલે કે ડીટીપી ઓપરેટર માટેની જગ્યા છે, જેમાં આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય સંલગ્ન ટ્રેડમાં. Information and communication technology system maintenance માટેની જગ્યાઓ છે મિત્રો, આઈટીઆઈ ટ્રેડ પાસ થયેલા હોય ઉમેદવારો. Computer hardware and hardware and જે નેટવર્ક માટેની જે મેન્ટેનન્સ માટેની પણ જગ્યાઓ છે મિત્રો. મિકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ માટેની તેમજ certificate course in web designing I T I trade pass થયેલા હોય તેવા ઉમેદવારો. ઇલેક્ટ્રોનિક મિકેનિક માટેની જગ્યાઓ છે ટ્રેડ એપ્રેન્ટિસ માટે તેમજ ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક માટે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન માટેની જગ્યા છે, જે ધોરણ દસ પાસ, વયમર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. ઉપરોક્ત જે જગ્યાઓ છે મિત્રો, તે એપ્રેન્ટિસશીપ માટેની છે મિત્રો. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે. સ્થાનિક ઉમ- ઉમેદવારોને અહીંયા જે પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. સ્થાનિક ઉમેદવારોને એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. અગાઉ જે તે ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ કરેલ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે નહીં. જો ઉમેદવાર એપ્રેન્ટિસ માટે અન્ય કોઈ એકમ સંસ્થા દ્વારા કરાર અ, નામાથી જોડાયેલ હશે તો તે ઉમેદવારોની જે ઉમેદવારી છે તે આપોઆપ રદ થવાને પાત્ર થશે. વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે W W W dot V M C dot government dot in પર જાહેરાત સાથે સામેલ અરજીપત્રકમાં જ અરજી કરવાની રહેશે મિત્રો. અરજીના કવર પર મોબાઈલ નંબર અને ટ્રેડનું નામ ફરજિયાત લખવાનું રહેશે. અરજી સ્પીડ પોસ્ટથી અથવા તો રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે મિત્રો. જે વેબસાઇટની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. આગળ વાત કરશું આપણે ફોર્મ વિશે, તેમજ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી વેબસાઇટ છે ઓપન કરી અને અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકશો મિત્રો. અરજી રૂબરૂમાં પણ સ્વીકારવામાં આવશે નહીં મિત્રો, એટલે કે ખાસ ધ્યાન રાખવાનું છે, ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી તમારે અરજી મોકલવાની રહેશે, રૂબરૂમાં સ્વીકારવામાં આવશે નહીં. અધૂરી વિગતવાળી, જરૂરી પ્રમાણપત્રો સિવાયની તથા મુદત બહારની અરજી કોઈપણ સંજોગોમાં ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં.
અરજી કરનાર ઉમેદવારે W W W dot apprenticeship India dot ORG પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી પ્રોફાઇલ ભરી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટાબ્લિશમેન્ટમાં એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ અરજી મોકલવાનું સ્થળ સામાન્ય વહીવટી વિભાગ, વહીવટ વિભાગ, એપ્રેન્ટિસ શાખા, રૂમ નંબર એકસો સત્યાવીસ એક, ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો એક પિનકોડના સરનામે જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલો સાથે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અત્રે મળે તે રીતે મોકલવાની રહેશે. મિત્રો, એપ્રેન્ટિસ ઉમેદવારોની મેરિટ યાદી આઈટીઆઈ સ્નાતક કક્ષાએ મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. આ પસંદગી કામચલાઉ હોય વડોદરા મહાનગરપાલિકામાં ભવિષ્યમાં નોકરી અંગેનો તમારો કોઈ પણ કાયદેસરનો હક પ્રસ્થાપિત થશે નહીં. મિત્રો, આગળ વાત કરશું આપણે જે અરજી ફોર્મ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, એપ્રેન્ટિસની ભરતી અંતર્ગત અહીંયા અરજી ફોર્મ આપવામાં આવ્યું છે. મિત્રો, તમારે અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડવાનો રહેશે. જે ટ્રેડ માટે એપ્લાય કરો છો તે ટ્રેડનું નામ, અરજદારનું નામ, અટક નામ, પિતાનું, પતિનું નામ લખવાનું રહેશે, જન્મ તારીખ, જાતિ, સરનામું લખવાનું રહેશે. મિત્રો, પિનકોડ જે સાથે હાલનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ, શૈક્ષણિક લાયકાત જે માંગેલી છે મિત્રો તે મુજબની જે આઈટીઆઈની તેમજ કયા બોર્ડમાંથી, ઇન્સ્ટિટ્યૂટમાંથી પાસ થયેલા હોય, પાસ કર્યાનું વર્ષ તેમજ મેળવેલ ગ્રેડ, વર્ગ, ટકા લખવાના રહેશે. ત્યારબાદ અહીંયા એક સોગંદનામું છે મિત્રો, જે સંપૂર્ણ માહિતી જે આપવામાં આવેલી છે હકીકતો સાચી છે તે મુજબનું એક અહીંયા સોગંદનામું, સ્થળ, તારીખ તેમજ ઉમેદવારની સહી લખવાની રહેશે. તેમજ અરજીપત્રક સાથે સ્વપ્રમાણિત કરેલા નીચે મુજબના જે ડોક્યુમેન્ટ છે તે જોડવાના રહેશે મિત્રો, જેમાં લિવિંગ સર્ટિફિકેટ, એસએસસી, એચએસસીની માર્કશીટ, આઈટીઆઈ સ્નાતક કક્ષાની માર્કશીટ તથા પ્રમાણપત્ર, આધાર કાર્ડ, જાતિ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડે તો તે જોડી અને તમે એપ્રેન્ટિસ માટેની જે જગ્યાઓ છે તેના અંતર્ગત તમે અરજીપત્રક છે તે જે ઉપર આપણે આગળ વાત કરી તે મુજબ જે એડ્રેસ પર મોકલવાનું રહેશે મિત્રો. પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.